નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
અમરેલીમાં આવેલા ધારી ગીરના આંબરડી રેવન્યુ વિસ્તારમાં કોઈ કારણોસર આગ લાગવાની ઘટના બની હતી. સ્થાનિકો આગ બુઝાવવા માટે દોડી ગયા હતા. જો કે આસપાસ વન્ય પ્રાણીનો વિસ્તાર હોવાના કારણે વન વિભાગના ડીસીએફ પણ દોડી ગયા હતા. વાડી વિસ્તાર રેવન્યુમાં લાગેલી આગ થોડીવારમાં ભીષણ બની ગઈ હતી, જેના કારણે ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આગ પર પાણીનો મારો ચલાવ્યો હતો. આ આગના કારણે કોઈ મોટું નુકસાન નથી થયું, જેના કારણે રાહતના સમાચાર છે. ઉપરાંત આંબરડી ગામ નજીક મોટા પ્રમાણમાં સિંહો સહિત વન્ય પ્રાણીનો વસવાટ હોવાના કારણે થોડીવાર વન વિભાગમાં પણ દોડધામ મચી ગઈ હતી. જોકે તમામ વન્ય પ્રાણી સલામત હોવાનો દાવો કરવામાં આવ્યો છે. ધારી ગીર પૂર્વ ડીસીએફ રાજદીપસિંહ ઝાલાનો સંપર્ક કરતા કહ્યું હતું કે વાડી રેવન્યુ વિસ્તારમાં આગ લાગી છે, હું ત્યાં જ હતો. વન્ય પ્રાણીને કોઈ નુકસાન નથી, આગના કારણે ધુમાડા નીકળી રહ્યા છે. Reporter Bipin Rathod, Mumbai Tarang News, Amreli.